ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને કેરીની સિઝન પણ શરૂ થઈ ગઈ અને માર્કેટમાં કેરી પણ મળતી થઈ ગઈ છે. તો આજે હું તમને મારા દાદીની રેસીપી બતાવીશ, તે છે keri no churo. તો આ keri no churo તમે એકવાર બનાવશો ને તો તમારા જીભે એનો સ્વાદ રહી જશે અને તમે વારે ઘડીએ આખી સિઝનમાં જ્યાં સુધી કેરી મળશે ત્યાં સુધી જમવાની માત્ર 5 મિનિટ પહેલાં આ ચૂરો બનાવીને ચોક્કસથી જમવાના સાથે આનો સ્વાદ લેશો, તેની ગેરંટી છે. એકદમ રસીલો એવો સ્વાદ લાગતો હોય છે. આ keri no churo એકદમ ફટાફટ બની જતો હોય છે. તો ચાલો હું તમને મારા દાદીની રેસીપી બતાવું. તો તેના માટે એકદમ ફ્રેશ એવી તાજી કેરી લેવાની, એકદમ સરસ કડક હોય તેવી. તો આ તોતાપુરી કેરી છે. તમને જે કોઈ પણ કેરી મળે તમે તેનાથી આ keri no churo બનાવી શકો છો. તો હવે આપણે આ કેરીને છોલીને પણ બનાવી શકાય ચૂરો આવી રીતે, પણ હું તમને એમ કહીશ કે તમે છાલ સાથે બનાવજો. છાલ સાથે આ કેરીના ચૂરાનો સ્વાદ બહુ સરસ લાગે. અને અહીંયા ખમણી લેવાની. ખમણી તમારે આવી રીતે મોટી જાડી કાણાવાળી હોય ને તે લેવાની છે. અને હવે આપણે કેરીના 4 સરખા ભાગ કરી લઈશું, જેથી કેરીને આપણે ખમણતા સરળતા રહે. તો હવે આપણે કેરીને સમારીને ગોટલી કાઢી લઈશું બહાર. તો 4 સરખા ભાગ કરી દીધા. તો તમે આવી મોટી કાણાવાળી હોય ને ખમણી તે જ લેજો, તેનાથી સરસ એવું ખમણ પડે. અને તમને હું બતાવું તેમ તમારે ખમણી લેવાની કેરીને. તો લાંબા લાંબા આવા લચ્છા પડે ને, આપણે મુરબ્બામાં બનાવીએ તેવા લચ્છા, આવા લચ્છા કરવાના કેરીના. તો આવા લચ્છા હોય ને તો ખાવાની બહુ સરસ મજા આવે. તો અહીંયા મેં બધા જ કેરીના લચ્છા કરીને તૈયાર કરી લીધા છે, જુઓ સરસ. તો ચલો હવે આપણે keri no churo બનાવી લઈએ. તો તેના માટે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન સંભાર મસાલો લીધો છે. સંભાર મસાલો એકદમ સરળતાથી બજારમાં મળી જાય છે અને તમે ઘરે પણ બનાવી શકો છો. જો તમને રેસીપી જોઈતી હોય તો કોમેન્ટમાં કહેજો, ઘરે હું તમને સંભાર મસાલો બનાવતા શીખવાડી દઈશ. આ છે કાશ્મીરી લાલ મરચું 1 ટેબલ સ્પૂન. તમે અહીંયા તીખું મરચું પણ વાપરી શકો છો. અને આ છે ગોળ, આ દેશી ગોળ છે. તો હંમેશા દેશી ગોળ જ વાપરવાનો, માર્કેટમાં મળતો કેમિકલયુક્ત નહીં વાપરવાનો. તો તમે અહીંયા જો તમને તીખો સ્વાદ ગમતો હોય તો તીખું મરચું અને કાશ્મીરી મરચું એ બંને સાથે લઈ શકો છો. અને અહીંયા આપણે ખાલી ઉપર નીચે ખાલી મિક્સ કરવાનું છે. અને હવે આપણે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે સિંગ તેલ. તો આ ચૂરામાં સિંગતેલનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે. તમે બીજું કોઈ તેલ વાપરશો તો વાંધો નહીં, પણ તમે જો સિંગતેલ ઉમેરશો ને તો આ ચૂરો બહુ સ્વાદિષ્ટ લાગશે. તો આ ચૂરાનું નામ ચૂરો કેમ પડ્યું? તો મારા દાદી મને કોઈ પણ શાક ના ભાવે, હું ગામડે જાઉં ને તો મારા દાદી સાથે જ રહું, તો મારા દાદી મને આવી રીતે keri no churo બનાવી આપતા અને હાથથી ચોરીને આપતા. જો તમને ગામડાની લેંગ્વેજ ખબર હોય ગામડાની, તો તમને ખબર હશે કે મિક્સ કરવું તો રોટલી કે રોટલાને એને ચોરવું કહેવાય. તો આવી રીતે ચોરી ચોરીને આપતા. એટલે મારા દાદીએ મને લાડથી એને મારા દાદી મને એવું એમ કહેતા કે ચાલ તને ચૂરો બનાવી આપું બેટા, ચોરી ચોરીને બનાવી આપું, ચૂરો બનાવી આપું.
તો મને આવી રીતે ફટાફટ રસીલો ચૂરો બનાવી આપતા. તો આ સ્વાદમાં એટલો રસીલો અને સ્વાદિષ્ટ લાગશે ને, જેની કોઈ હદ નથી. તમે એકવાર આ રીતે બનાવશો કેરીનો ચૂરો તો વારંવાર બનાવશો. તો આ ચૂરાને કઈ રીતે ખાવો તે હું તમને બતાવી દઉં, મારા દાદી મને કઈ રીતે આપતા. તો અહીંયા રોટલો, રોટલી, ભાખરી કંઈ પણ તમારે લઈ લેવાનું અને હાથથી આવી રીતે ચૂરો લેવાનો અને રોટલી કે રોટલા પર મૂકવાનો. તો હમણાં હજુ બનાવ્યો છે એટલે કેરીમાંથી પાણી નથી છૂટ્યું, પણ જેવું કેરીમાંથી પાણી છૂટશે ને એટલે કેરીમાંથી સરસ એવો રસ બહાર આવશે, કેરીનું પાણી જે નીકળશે એટલે તો એનો રસ તો બહુ સ્વાદિષ્ટ લાગતો હોય છે. જો હું તમને બતાવું છું, 3થી 4 મિનિટમાં આવો સરસ એકદમ મસ્ત મજાનો રસીલો ચૂરો તૈયાર થતો હોય છે. ખાવાની બહુ મજા આવતી હોય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમે ક્યારે બનાવ્યો છે આવો રસીલો ચૂરો. તો આ મારા દાદીની રેસીપી તમને જો પસંદ આવી હોય તો મારી આ રેસીપીની આ વિડીયોને લાઈક કરી દેજો અને હા, સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલ પણ ઓન કરી દેજો, જેથી તમને આવી મસ્ત મજાની રેસીપીઝ હું તમારી સાથે શેર કરતી રહીશ તો તમને રોજ મળતી રહે. અને હા ફ્રેન્ડ્સ, કોમેન્ટમાં કહેજો કે તમે કેરીની સિઝનમાં શું શું બનાવીને ખાઓ છો કે જમવાની સાથે. હું તો રોજ કંઈ ને કંઈ અલગ અલગ બનાવીને ખાતી હોઉં છું, જ્યાં સુધી કેરી મળે ત્યાં સુધી. અને હા, તમને જો આ મારી કેરીની રેસીપી પસંદ આવી હોય તો કહેજો મને કોમેન્ટમાં, હું તમારી સાથે બીજી પણ રેસીપી શેર કરીશ. જો તમારે આને તમારે સાચવવો હોય ચૂરાને તો 8થી 10 દિવસ સુધી રહેશે ફ્રીજમાં. તો આવી રીતે કાચની બરણીમાં ભરી દેવાનો અને પછી ઢાંકણ બંધ કરીને ફ્રીજમાં મૂકી દેવાનું અને 8થી 10 દિવસ સુધી તમે આ ચૂરાની મજા લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.